ચાલો, આજે શહેરના ઘોંઘાટથી થોડા દૂર જઈએ, એક એવી જગ્યાએ જ્યાં શાંતિ છે. આપણે આજે ઉત્તર ગુજરાતના એક ગામ કોતરવાડાની વાત કરીશું. એના મૂળને, એના હૃદયને સમજવાની કોશિશ કરીશું. જ્યારે આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ ને, તો એક એવી ધરતીની કલ્પના થાય છે જ્યાં કદાચ સમય થોડો ધીમો ચાલતો હોય, પણ જીવનની વાર્તાઓ એ એટલી જ ઊંડી હોય છે. અને આ એવો જ એક પ્રદેશ છે જે પોતાની સાદગી અને ત્યાંના લોકોની મહેનત માટે જાણીતો છે.
તો ચાલો, હવે આપણે આ ગામને જરા નજીકથી ઓળખીએ. શરૂઆત કરીએ કોતરવાડાના એક પરિચયથી. આખરે આ ગામ છે ક્યાં અને કેવું છે? તો જો, કોતરવાડા ગામ આવ્યું છે ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં અને તાલુકો લાગે છે દિયોદર, એટલે કે ઉત્તર ગુજરાતનો એક એવો ગ્રામીણ વિસ્તાર જે આજે પણ પોતાની એક આગવી ઓળખ સાચવીને બેઠો છે. પણ કોઈ પણ ગામ ફક્ત નકશા પરનું એક ટપકું નથી હોતું, ખરું ને? કોતરવાડાની જે અસલી ઓળખ છે ને, એ તો એની જીવનશૈલીમાં છુપાયેલી છે. એકદમ શાંત અને સંપૂર્ણપણે ખેતી પર આધારિત જીવન. અને આ વાત એવી છે જે ગામના દરેક ખૂણામાં, દરેક ઘરમાં અનુભવવા મળશે.
પણ સવાલ એ છે કે આ ખેતી આધારિત જીવનશૈલી બને છે કેવી રીતે? તો જવાબ બે શબ્દોમાં છે, ધરતી અને મહેનત. ચાલો, આ બંને વચ્ચેનો જે અતૂટ સંબંધ છે ને, એને જરા નજીકથી સમજીએ.
જો, અહીંની પરિસ્થિતિ જરાય સહેલી નથી. આબોહવા એકદમ ગરમ અને સૂકી છે અને વરસાદ પણ ઓછો. મતલબ કે પડકારો ઘણા છે. પણ અહીંના લોકોની ખાસિયત જ એ છે કે તેમણે ક્યારેય હાર નથી માની. આ જ પડકારોની વચ્ચે તેમણે ખેતી અને પશુપાલનને પોતાના જીવનનો મજબૂત આધાર બનાવ્યો છે.
તો આટલી મહેનતનું પરિણામ શું મળે છે? એ જોવા મળે છે અહીંના લહેરાતા ખેતરોમાં. અહીં મુખ્યત્વે જીરું, બાજરી, ઘઉં, કપાસ અને રાયડો જેવા પાક લેવાય છે. અને ખાસ વાત એ છે કે આ દરેક પાક અહીંની જમીન અને પાણીની જેવી ઉપલબ્ધતા છે ને, એને બરાબર અનુકૂળ આવે છે. આનાથી વધુ સારો પુરાવો શું હોઈ શકે કે અહીંના લોકો પ્રકૃતિ સાથે કેવો તાલમેલ સાધીને જીવી રહ્યા છે?
સારું, તો આપણે એની ભૌગોલિક ઓળખ જોઈ, લોકો શું કામ કરે છે એ પણ સમજ્યું, પણ હવે હવે સમય છે કોતરવાડાના આત્મા સુધી પહોંચવાનો, એના હૃદયને સ્પર્શવાનો. ચાલો સમજીએ કે આ ગામડાનું અસલી હાર્દ શું છે.
કોઈ પણ સમુદાયની સાચી ઓળખ એની ભાષામાં છુપાયેલી હોય છે અને કોતરવાડાની પણ પોતાની એક ખાસિયત છે. અહીં ગુજરાતીનું એક આગવું જ સ્વરૂપ બોલાય છે, જેને આપણે સ્થાનિક તળપદી બોલી કહીએ છીએ. અને માનો, આ ફક્ત વાતચીત કરવાના શબ્દો નથી, આ તો પેઢીઓથી ચાલી આવતી પરંપરાઓ, લાગણીઓ અને એમની આખી સંસ્કૃતિને જીવંત રાખતું એક વાહન છે. આ જ બોલી છે જે એમને એકબીજા સાથે અને પોતાના મૂળ સાથે મજબૂતાઈથી બાંધી રાખે છે.
તો આ બધી વાતોમાં જો સાર કાઢવો હોય ને, તો એક જ વાક્યમાં આવી જાય છે. અને એ વાક્ય છે કે ગામમાં પરંપરાગત સંસ્કૃતિ, સામાજિક એકતા અને ગ્રામ્ય જીવનની સરળતા જોવા મળે છે. બસ, આ ત્રણ શબ્દો જ પકડી રાખો: સંસ્કૃતિ, એકતા અને સરળતા. આ જ કોતરવાડાની ખરી ઓળખ છે.
પણ આ બધું જાણ્યા પછી મનમાં એક સવાલ તો આવે જ છે. આજની આ ભાગદોડવાળી અને જટિલ દુનિયામાં ગ્રામ્ય જીવનની જે સરળતાની આપણે વાત કરીએ છીએ, એનો સાચો મતલબ શું? શું એનો અર્થ ફક્ત ભૌતિક સાધનોની કમી છે, કે પછી એ જીવન જીવવાની એક વધુ ઊંડી અને સંતોષકારક રીત છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે અને આ જ પ્રશ્ન સાથે આપણે આજના વિશ્લેષણને અહીં અટકાવીએ છીએ.